ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિકમાં. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગ, ગુજરાતીમાં એના સારાંશ અને મહાત્મય સાથે. તો ચાલો આપણે સાંભળીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાન યોગ જાણ્યા પછી આ લોકમાં બીજું કંઈ જ જાણવા યોગ્ય બાકી રહેતું નથી. આમાં જ બધું આવી ગયું છે. આ સમગ્ર સૃષ્ટિને ઉત્પન્ન કરનાર અને તેમનો સંહાર કરનાર હું જ છું. મારાથી અધિક શ્રેષ્ઠ બીજું કંઈ જ નથી. જેમ દોરામાં મણકા પરોવાયેલા હોય છે તેમ આ સમગ્ર જગત મારામાં પરોવાયેલું છે. મારી ત્રિગુણાત્મિક દૈવી માયા તરવી એટલે ઓળંગવી એટલી આસાન નથી, પણ અતિ મુશ્કેલ છે. પરંતુ જેઓ મારા શરણે આવે છે તેઓ જ આ માયાને રમતા રમતા તરી જાય છે. ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મને પૂજે છે: દુઃખી, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળા અને સ્વર્ગની ઈચ્છાવાળા. આ બધાય ભક્તો ઉત્તમ છે, પરંતુ જ્ઞાની તો મારો આત્મા છે. જે જે સકામી ભક્ત જે જે દેવતાના સ્વરૂપની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવા ઈચ્છે છે તે તે ભક્તોની તેમના આરાધ્ય દેવ પ્રત્યેની શ્રદ્ધાને હું દ્રઢ કરું છું. દેવોને પૂજનારા દેવોને પામે છે, પણ મારા ભક્તો મને જ પામે છે. ભૂતકાળમાં થઈ ગયેલા, વર્તમાનમાં જે છે અને ભવિષ્યમાં જે થવાના છે તે સર્વ પ્રાણીઓ એટલે કે ભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ જ જાણતું નથી. હજારો મનુષ્યોમાં કોઈક જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે અને પ્રયત્ન કરી સિદ્ધ થયેલા યોગીઓમાં કોઈક જ મને સત્યરૂપે જાણે છે. હવે આપણે અધ્યાય સાતમો ગુજરાતીમાં જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, અનન્ય પ્રેમથી મારામાં ચિત્તને પરોવનાર તથા અનન્ય ભાવથી મારે પરાયણ થઈને યોગમાં જોડાયેલો તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મારૂપ મનથી જરા પણ શંકા કુશંકા રાખ્યા વિના જાણીશ, માટે તું એ સાંભળ.
ભગવાન કહે છે, હું તારા માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણપણે કહીશ, જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ તારે જાણવા લાયક કંઈ બાકી નહીં રહે. હજારો માણસોમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે ઓળખી શકે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આ પ્રમાણે આ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે. ભગવાન કહે છે કે આ આઠ પ્રકારના ભેદની તો અપરા એટલે કે મારી જડ પ્રકૃતિ છે અને હે મહાબાહો, આના સિવાયની જે છે, જેનાથી આ આખું જગત ધારણ કરાય છે, એને મારી જીવરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ. હે અર્જુન, તું એમ સમજ કે સઘળા જીવ આ બંને પ્રકૃતિઓથી જ ઉદ્ભવનારા છે અને હું આખાય જગતનો પ્રભવ તેમજ પ્રલય છું, એટલે કે સકળ જગતનું મૂળ કારણ છું. હે ધનંજય, મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી. આ આખું જગત સૂતરમાં પરોવાયેલા સૂતરના મણકાઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે. હે કુંતીપુત્ર, હું જળમાં રસ છું. ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ પણ હું જ છું. સર્વ વેદોમાં ઓમકાર હું છું. આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષત્વ પણ હું જ છું. હું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ છું, તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ પણ હું જ છું. હે પાર્થ, તું સર્વ જીવોનું સનાતન બીજ મને જ જાણ. હું બુદ્ધિમાનોની બુદ્ધિ તથા તેજસ્વીઓનું તેજ છું. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, હું બળવાનોનું આસક્તિ તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સર્વ જીવોમાં ધર્મને અનુકૂળ એટલે કે શાસ્ત્રને અનુકૂળ હું કામ છું. અને વળી જે સત્વગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજોગુણથી અને તમોગુણથી થતા ભાવો છે એ બધાને તું મારાથી જ થનારા છે એમ સમજ. એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તેઓ મારામાં નથી.
આગળ ભગવાન કહે છે, ગુણના કાર્યરૂપ સાત્વિક, રાજસ અને તામસ એવા આ ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે. માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા મુજ અવિનાશીને ઓળખતો નથી, કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી જ અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી જ કઠણ છે. પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને ઘણી જ આસાનીથી પાર કરી જાય છે, એટલે કે સંસાર સાગરને તરી જાય છે. માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધરી રાખનાર મનુષ્યોમાં અધમ, દૂષિત કર્મ કરનાર મૂઢજનો મને ભજતા નથી. હે ભરતશ્રેષ્ઠ અર્જુન, ઉત્તમ કર્મ કરનાર, યથાર્થી એટલે કે દુન્યવી પદાર્થો માટે ભજનાર, આર્ત એટલે કે સંકટ નિવારણ માટે ભજનાર, જિજ્ઞાસુ એટલે કે ભગવાનને યથાર્થપણે જાણવાની ઈચ્છાથી ભજનાર અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તજનો મને ભજે છે, પૂજે છે. એમનામાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે. કેમ કે ભગવાન કહે છે કે એ મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે. ભગવાન આગળ કહે છે કે આ બધાય ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે, છતાં એ સર્વમાં જ્ઞાની તો સાક્ષાત મારું જ સ્વરૂપ છે, એટલે કે મારો આત્મા છે એવો ભગવાનનો મત છે. કેમ કે એ ભગવાનમાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ ભગવાનમાં જ સમ્યક રીતે સ્થિત છે. ભગવાન કહે છે કે ઘણાય જન્મો પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો માણસ સર્વ કાંઈ વાસુદેવ જ છે એવા ભાવે ભગવાનને ભજે છે, એ મહાત્મા ઘણો જ દુર્લભ છે. ભગવાન કહે છે કે અમુક અમુક ભાગોની કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એ માણસો પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમને ધારણ કરી અન્ય દેવતાઓને ભજે છે.
એટલે કે ઉપાસના કરે છે. જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે તે ભક્તની શ્રદ્ધાને ભગવાન કહે છે કે હું એ જ દેવતા પ્રત્યે દ્રઢ કરું છું. જે માણસ પોતે શ્રદ્ધાથી યુક્ત થઈ એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારાથી જ વિધાન કરેલા એ ઈચ્છેલા ભોગોને નિઃસંદેહ પામે છે. આગળ ભગવાન કહે છે કે પરંતુ એ અલ્પ બુદ્ધિજનોનું એ ફળ નાશવંત હોય છે, તેમજ એ દેવતાઓને પૂજનાર જનો દેવતાઓને પામે છે, જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે, છેવટે તેઓ મને જ પામે છે. અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમભાવને નહીં ઓળખીને અવ્યક્ત એટલે કે મન ઇન્દ્રિયોથી પર એવા મુજ સચ્ચિદાનંદ પરમાત્માને માણસની પેઠે જન્મ લઈને વ્યક્ત ભાવને પામનાર માને છે. ભગવાન કહે છે, પોતાની યોગમાયા વડે ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ નથી થતો, માટે આ અજ્ઞાની જનસમુદાય મુજ અજન્મા અવિનાશી પરમેશ્વરને ઓળખી શકતો નથી, એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે. આગળ ભગવાન કહે છે કે હે અર્જુન, પૂર્વે થઈ ગયેલા, વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનાર સર્વભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ જાણતો નથી, જાણી શકતો નથી. હે ભરતવંશી, હે પરંતપ, સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદ્ભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ્વ સ્વરૂપ મોહને લીધે સઘળા પ્રાણીઓ અત્યંત અજ્ઞાનતાને પામી રહ્યા છે. પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મોનું આચરણ કરનાર જે માણસોનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે, એ રાગ દ્વેષ જનિત દ્વંદ્વ સ્વરૂપ મોહથી મુક્ત થયેલા દ્રઢ નિશ્ચયી ભક્તો ભગવાન કહે છે કે મને સર્વ રીતે ભજે છે, પૂજે છે, આરાધે છે અને ઉપાસે છે. જેઓ ભગવાનને શરણે થઈને જન્મ અને મરણમાંથી છૂટવા પ્રયત્ન કરે છે, એ માણસો એ બ્રહ્મને, સમગ્ર આધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે.
ભગવાન કહે છે, જે માણસો અધિભૂત અને આધિદૈવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મા સ્વરૂપ મને અંતકાળે ઓળખી લે છે, એ મારામાં ચિત્ત પરોવાયેલો માણસો મને જ ઓળખી લે છે, એટલે કે પામી જાય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હવે આપણે સાતમા અધ્યાયનું મહાત્મય ફળ સાંભળીશું. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભો, હવે આપ અમને ગીતાજીના સાતમા અધ્યાયનું મહાત્મય અને તેના ફળ વિશે જણાવો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. પાટલીપુત્રમાં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે વેપાર કરી પોતાનો નિર્વાહ ચલાવતો હતો. તેણે ત્રણ પુત્ર હતા. તે વેપાર અર્થે પરદેશ જવા નીકળ્યો. તે પહેલાં પોતાની પાસે જે ધન હતું તે તેણે પુત્રથી છાનું જમીનમાં ખાડો ખોદીને દાટી દીધું. પરદેશમાં કમનસીબે ઓચિંતા સાપ કરડવાથી તેનું મરણ થયું. સર્પયોનિથી કંટાળી જતા તેણે એક દિવસ પોતાના પુત્રોને સ્વપ્નમાં આવીને કહ્યું કે હું સર્પયોનિમાં પીડાઈ રહ્યો છું, તેમાંથી મારો ઉદ્ધાર કરો. મેં જમીનમાં ધન દાટી દીધું છે તે આ સ્થળે છે. તેના પુત્ર પિતાનો સર્પયોનિમાંથી ઉદ્ધાર કરવા શું કરવું તે અંગે વિચાર કરવા લાગ્યા. તેમનો વચલો પુત્ર ધનની લાલચથી પોતાની પત્ની સાથે સ્વપ્નમાં જ્યાં ધન દાટેલું બતાવ્યું હતું ત્યાં પહોંચી ગયો અને જમીન ખોદવા લાગ્યો. તે જ્યારે જમીન ખોદી રહ્યો હતો તે સમયે દરમાંથી એક સર્પ બહાર આવ્યો અને તેમને પૂછવા લાગ્યો કે તમે આ શું કરી રહ્યા છો? પુત્રે કહ્યું કે તમે સ્વપ્નમાં આવીને અમને કહેલ તે મુજબ અમે તમારો ઉદ્ધાર કરવા આવ્યા છીએ. જમીનમાં જે ધન દાટવામાં આવ્યું છે તે બહાર કાઢી અમે તમારો ઉદ્ધાર કરવા પ્રયત્ન કરીશું. પુત્રના આ શબ્દ સાંભળી પિતાએ કહ્યું, આ ધનને બહાર કાઢીને વાપરવાથી મારો ઉદ્ધાર થવાનો નથી, પણ મારા શ્રાદ્ધના દિવસે ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરવો. બ્રાહ્મણોને જમાડી તેમને દક્ષિણા આપો. આમ કરવાથી મારો ઉદ્ધાર થશે. પછી તમે ત્રણેય ભાઈઓ ભેગા મળી અહીં આવી જમીન ખોદીને ધન બહાર કાઢી સરખે ભાગે વહેંચી લેજો. વચલા પુત્રને લાગ્યું કે પિતાજીએ જે કહ્યું છે તેમ નહીં કરીએ ત્યાં સુધી તેમને ધન મળવાનું નથી. આથી પતિ પત્ની ઘરે જઈ બધી વિગત તેના બંને ભાઈઓને જણાવી. આ પછી ત્રણેય ભાઈઓએ ભેગા મળી શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવ્યો અને પછી બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી. આથી કરીને તેમના પિતાનો સર્પયોનિમાંથી ઉદ્ધાર થયો. પછી તેઓએ જમીન ખોદીને બધું ધન બહાર કાઢી સરખા ભાગે વહેંચી લીધું. ગીતાજીના સાતમા અધ્યાયના પાઠના પ્રભાવથી પિતાની સાથે સાથે તેઓનો પણ ઉદ્ધાર થયો અને તેઓ મૃત્યુ પછી વૈકુંઠને પામ્યા. શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું મહાત્મય સંપૂર્ણ થયું. આમ આપ સર્વે જે પણ સાંભળો છો એ બધાને શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય સારાંશ અને મહાત્મય સાથે તમને કહી સંભળાવ્યો. આ વિડીયો બનાવવાનું કારણ શું છે? તો એક જ કારણ છે કે જેને વાંચવામાં તકલીફ છે, ઉંમર થઈ ગઈ છે, પણ એમને શ્રવણ શક્તિ બરાબર છે, સાંભળી શકે છે, એ લોકો આ ગીતાજીનો પાઠ સાંભળે અને એ બધાનું જ કલ્યાણ થાય એ જ ભાવ સાથે આપણે શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.